નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ પંદરસોથી પંદરસો ને એકાણું, વિરમગામ અગિયારસો એક્યાસીથી ચૌદસો ને એક્યાસી, મોરબી તેરસો એકાવનથી પંદરસો ને એકસઠ, જામજોધપુર તેરસોથી સોળસો, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ને પચીસ, ધ્રાંગધ્રા તેરસો પાંચથી ચૌદસો ને નવ્વાણું, રાજકોટ તેરસો એંસીથી પંદરસો ને ચોરાણું, જેતપુર એક હજાર અઠ્યાસીથી પંદરસો ને છ્યાસી, અમરેલી નવસો વીસથી સોળસો ને દસ, ધ્રોલ અગિયારસો પંદરથી પંદરસો ને સિત્તેર, હળવદ બારસોથી પંદરસો ને છન્નું, બોટાદ તેરસો એકવીસથી સોળસો ને સોળ, ઉનાવા બારસો પંચાવનથી સોળસો ને અગિયાર, કુકરવાડા તેરસો પચાસથી સોળસો ને ઓગણીસ, વિજાપુર ચૌદસોથી સોળસો ને આઠ, કડી બારસો એકાવનથી પંદરસો ને છાસઠ, કાલાવડ અગિયારસોથી પંદરસો ને પાંસઠ, જસદણ તેરસો પચાસથી સોળસો ને એક, વડાલી ચૌદસો પચાસથી સોળસો ને સત્યાવીસ, વિસનગર તેરસો પચીસથી સોળસો ને બાર.